આજે રાજકોટના આંગણે કેન્દ્રીય મંત્રી ભારતીય મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતીના ના સંદર્ભમાં દલિત સમાજના યુવાન અગ્રણી ભાઈ શ્રી પારસ બેડિયાના નેતૃત્વ નીચે અમુક લોકો એમની સાથે સંખ્યાની અંદર રજૂઆત કરવા માટે આવ્યા હતા પણ લોકશાહીની અંદર દરેક લોકોને રજૂઆત કરવાનો અધિકાર હોય છે પારસ બેડીયા પણ અમારો કાર્યકર્તા છે અને દલિત સમાજ અમારી સાથે જોડાયેલો પરિવાર છે રજૂઆત કરવાનો દરેકને અધિકાર હોય પણ જ્યારે પ્રથમ વખત અહીંયા અમારા આદરણીય અધ્યક્ષ આવતા હોય ત્યારે કાર્યકર્તાને શોભે એવું એમનું વર્તન પણ હોવું જોઈએ એટલે મોટાભાઈ તરીકે મેં એક ટકોર કરી છે કે મોટાભાઈ તરીકે કહું છું કે મહેરબાની કરીને આ સારું નથી લાગતું આ મજા ન આવે એટલે મહેરબાની કરીને તું અત્યારે અહીંથી નીકળી જા આ લોકશાહી ઢબ નથી તને જ્યારે અમારે સાંભળવાની દરેક પ્રકારની તૈયારી હોય ત્યારે એ અમારો પણ અધિકાર છે ને તારો પણ અધિકાર છે ન્યાયિક રીતે રજૂઆત કરો હું તમારી સાથે રહીશ આવી વાત મેં એમને કહી દઉં મારો સુર એવો કદાચ હોઈ શકે પણ મારો ક્યારે એવો સ્વર ન હોય કે આદેશાત્મક હોય એ મારો પરિવારનો એક કાર્યકર્તા છે મારી વિનંતીનો સ્વર જ હોય કદાચ એને આદેશાત્મક લાગ્યું હોય તો એના માટે હું દિલથી માફી માગું છું પણ જ્યારે રજૂઆતની ઢબ એવી હોવી જોઈએ કે જે લોકશાહી ને શોભે એવી આ લોકશાહી ઢબે આ દબાણનો પ્રયાસ હતો એ પણ વ્યાજબી નથી એટલે મેં એમને એવી ટકોર કરી હતી બાકી અમારા પરિવાર નો સભ્યો છે અને એમને હું હૃદયથી કોઈ પણ રજૂઆત માટે આવકારું છું